ઓકે, તો જય માતાજી મિત્રો. તો આજે આપણે જોઈ શકીએ છીએ કે Nifty ની આજે વીકલી એક્સપાયરી હતી. તો Nifty સોરી Nifty <clears throat> કે જે પહેલાં એક સાઇડવેઝ મોમેન્ટમમાં રહી, અહીંયાથી સવારથી લગભગ બે વાગ્યા સુધી એક સાઇડવેઝ મોમેન્ટમમાં રહી. પછી અહીંયાથી જે અહીંયાથી જે મોમેન્ટમ ચાલુ કર્યું એ નહીં, મોસ્ટલી જે આપણે જોઈ શકીએ છીએ કે ત્રણસો જે ચારસો પોઈન્ટ જેવું મોમેન્ટમ આવી ચૂક્યું છે. તો આવું દરેક વખતે થાય એ જરૂરી નથી. તો આ થવાનું પાછળનું કારણ શું છે તો એ આપણે જણાવીએ. તો એ થવાનું પાછળનું એ કારણ છે કે Niftyમાં મોસ્ટલી આ સાઇડવેઝ જે રેન્જ હતી એમાં કોલ રાઇટિંગ બહુ હેવી જોવા મળી રહ્યું હતું સવારથી જ. પણ એવી કોઈ એક્સપેક્ટેશન નથી કે અહીંયાથી જ આવશે, બટ જે કોલ રાઇટર ફસાણા હતા, કોલ રાઇટરનું જે હેવી રાઇટિંગ હતું એના લીધે એમની પોઝિશનો કપાતી ગઈ. એના લીધે જે ઉપરના ટાર્ગેટ એચીવ થતા જોવા મળે. તો પચીસ હજાર જેવું અહીંયા બી બહુ પુષ્કળ રાઇટિંગ હતું, પચીસ હજાર બસો આસપાસ બી રાઇટિંગ હતું કે જેમ જેમ કેન્ડલ બનતી ગઈ એમાં જ એવો શાર્પ મૂવ આ શોર્ટ કવરેજનો રૂમ આપણને જોવા મળ્યો છે. તો હવે ગઈકાલે Niftyની વાત કરીએ તો ગઈકાલે Nifty ઓલ ટાઈમ હાઈની નજીક છે એકદમ, કે આજે તો જો કે ઓલ ટાઈમ હાઈ બી બ્રેક કરી ચૂકી છે. તો અહીંયા અહીંયા શું કરી શકે? તો અહીંયા Nifty જો બ્રેકઆઉટ હશે અહીંયા તો પહેલાં થોડા દિવસ અહીંયા સેટલ થવા દે, પછી જો એક મૂવ અપસાઇડ આપવાની તો આપણે અપસાઇડ જઈએ, અપસાઇડ રીતે જઈશું. તો અહીંયા તો ડાયરેક્ટ એન્ટ્રી તો અહીંયા ઉપર લેવાની જ નથી. થોડી વાર અહીંયા સાઇડવેઝ માર્કેટ રહે, પછી માર્કેટ જો અપસાઇડની મોમેન્ટમ કરે તો એક પચીસ આઠસો તરફ થોડા આવતા વીકમાં જઈ શકીએ છીએ. અને નીચેની વાત કરીએ તો અહીંયા તો અહીંયા જે મોમેન્ટમ આવ્યું એનું રિટ્રેસમેન્ટ જોવા જઈએ તો નીચે બી એવા સારા એવા સપોર્ટ છે. પહેલાં તો આ સપોર્ટ બ્રીચ કરવો પડશે એનું, જે છે પચીસ ત્રણસો આસપાસનું. હવે એ સપોર્ટ બ્રીચ કરીને પ્રાઇસ એક્શન જો નેગેટિવ સાઈડ બનાવે તો જ આપણે શોર્ટ કરવાનું છે, બાકી તો હાલ શોર્ટ કરવાની કોઈ જલ્દી કરવાની નથી. તો આપણે ગઈકાલે કઈ રીતે ટ્રેડ કરી શકીએ? તો ગઈકાલે પહેલાં તો પંદર ત્રીસ મિનિટ માર્કેટ આપણે જોઈ શકીએ છીએ, પછી આ હાઈ જો બ્રેક કરે તો એક આપણે નાનો એવો અમથો ટ્રેડ લઈ શકીએ છીએ. સેમ એ છે પચીસ ત્રણસો નીચે જો એક ટ્રેડ આવે તો એક આ એક સપોર્ટ છે તે ત્યાં સુધી માર્કેટ આવી શકે છે. પણ સેલિંગની એવી ઉતાવળ કરવી નહીં, પહેલાં માર્કેટ જોવું પછી સેલિંગની ટ્રાય કરવાનું, કારણ કે માર્કેટ બહુ સ્ટ્રોંગ અપસાઇડ જઈ રહ્યું છે. તો આપણે બેંક Niftyની વાત કરીએ તો બેંક Niftyની વાત કરીએ કે એકાવન પાંચસોની આપણે જે વાત કરતા હતા, ઇમ્પોર્ટન્ટ લેવલ હતું તે તો એકાવન પાંચસોને ઉપર આ ટ્રેન્ડ કરી રહ્યું છે. તો હવે ગઈકાલે આપણે જોઈએ તો હવેનું જે નેક્સ્ટ ઝોન છે એ બાવન હજાર પાંચસો ચારસોથી બાવન હજાર પાંચસોનો એક ઝોન છે. તો હવે ગઈકાલની વાત કરીએ તો માર્કેટ આજનું જે મોમેન્ટમ થઈ ચૂક્યું છે, તો કાલે એને કન્ટિન્યુ રાખવું હશે તો પહેલાં તો થોડી વાર અહીંયા સાઇડવેઝ આપણે થોડી વાર જોશું, પછી જો એક હાયર હાઈના ફોર્મેશન બનાવવું છે તો જ આપણે અપસાઇડની ઉપર ટ્રેડ લેશું, બાકી તો માર્કેટ એક રેન્જમાં રહેશે યા ફિર નેગેટિવ. અને હાલ બેંક Niftyનું જે મોમેન્ટમ ડેલીમાં દેખાઈ રહ્યું છે એ પ્રમાણે તો એવું લાગે છે કે બેંક Nifty એક બ્રેકઆઉટ ઝોન આપી ચૂક્યું છે. તો હાલ શોર્ટ કરવાની કોઈ ઉતાવળ કરવી નહીં બેંક Niftyમાં. બાકી તો ઇન્ટ્રાડે પ્રાઇસ એક્શનની જે રીતે સ્કેલ્પિંગ કરતા હોય યા એ રીતે આપણે ટ્રાય કરી શકીએ છીએ. તો આજે જોવા જઈએ Niftyને ઉપર લાવવાનું કામ તો એક બેંક Niftyએ કર્યું હતું અને બીજી વાત કરીએ તો રિલાયન્સ, કે જે રિલાયન્સ વન સાઇડનું મોમેન્ટમ આપ્યું હતું, જેના લીધે Nifty એવું સારું એવું પ્રદર્શન કર્યું છે. એ જ રીતે એચડીએફસી બેંક, એચડીએફસીમાં બી સેમ મૂવ આવ્યો. એ રીતે બીજી બેંકો બી, ટીસીએસ બી, ઇન્ફોસિસ ઇન્ફોસિસ એના લીધે થોડું મુવમેન્ટ સારું એવું જોવા મળ્યું છે આજ માર્કેટમાં. તો હાલ તો હું એમ જ કહીશ કે હાલ Nifty અને બેંક Nifty બંને એક સ્ટ્રોંગ રીતે ઉપર જઈ રહ્યું છે, તો હાલ શોર્ટ કરવાની એવી કંઈ ઉતાવળ કરવી નહીં.